ભારતીય જનતા પાર્ટી બારડોલી નગર તેમજ પ્રદેશ મેડિકલ સેલ દ્વારા આયોજિત મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ અને આઈએમ હ્યુમન ટ્રસ્ટ તેમજ શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ બ્લડ સેન્ટરના સથવારે આજરોજ ના ટાઉન હોલ ખાતે મહારક્તદાન શિબિર નું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં આજરોજ રોજ નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે બારડોલી સરદાર પટેલ ટાઉન હોલ ખાતે બારડોલી ગ્રીન હોસ્પિટલ ના સહયોગ થી ભારતીય મહામંત્રી જીગર નાયક બારડોલી ભાજપા નગર પ્રમુખ અનંત જૈન પૂર્વ પ્રમુખ રાકેશ ગાંધી તેમજ સંગઠનના ના હોદ્દેદારો તેમજ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા સુરત જિલ્લા

આયોજન મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે એમાં અમારા બારેલી નગરના પ્રમુખ આનંદભાઈ જૈન પૂર્વ પ્રમુખ રાકેશભાઈ ગાંધી અને અમારા આજના મેડિકલના ચેકઅપના ડોક્ટર ભાઈકાંતભાઈ ચૌધરી તથા એમનો સ્ટાફ અને આજે સાથે સાથે ભારતીય જનતા પાર્ટી અને આઈ હ્યુમન બારોલીમાં જે આઈ હ્યુમન ચલવે છે એ છોકરાઓ પ્રતિ એ લોકોના સંસ્થાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટીઓ દ્વારા આજે બ્લડ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ બસો ઉપર જેટલા blood donation નામો નોંધાઈ ગયા છે અને અમને આશા છે કે બસો ઉપર આજે અહિયાં થી blood donation ની નું થશે અને આ ભાગે પ્રદેશ અધ્યક્ષ શિવા બાબુ સાહેબ ના નિર્દેશ અનુસાર આજે બારડોલી માં અમે mega medical camp નું આયોજન કરવામાં માં આવ્યું છે મારું નામ કેતન પટેલ છે આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે હું ઘણા વર્ષોથી સંકળાયેલો છું અમારી સંસ્થા જે કરી એ છેલ્લા દસ વર્ષથી બાડોલી અને આસપાસના વિસ્તારમાં અલગ અલગ પ્રકારના સેવાકીય કાર્યો કરતી રહેલી છે અને જેમાં રક્તદાન જે થયું એ અમારો એક મૂળભૂત સેવાકીય પ્રવૃત્તિમાં આવે છે આજ રોજ સરદાર સ્મારક હોસ્પિટલ બાડોલી અને શુશ્રુષણા બ્લડ સેન્ટરના સથભારે આઈ એમ મુવર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાતા સ્ત્રીઓ સવારથી આવીને રક્તદાન કરી રહ્યા છે અને આમાં જે પ્રથમ બસો દત્તદાતાઓ છે એમને અમારા તરુણભાઈ પટેલ દ્વારા એક સરસ મજાની ટ્રોલી બેગ સ્મૃતિ બેગ તરીકે પણ આપવામાં આવે છે અને સાથે સાથે આ જીવન રક્તદાન માટેનો પણ રક્તદાતાઓને એક લાભ મળશે કે જ્યારે પણ રક્તદાતા આજે બ્લડ ડોનેટ કરે છે એને રક્તદાનની જરૂર પડશે રક્તની જરૂર પડશે તો સુશ્રુષા બ્લડ સેન્ટર તરફથી એને આજીવન ફ્રીમાં બ્લડ મળશે સાથે સાથે આજરોજ છેલ્લા દસ વર્ષથી સેવાકીય કાર્ય સાથે સંકળાયેલી સંસ્થા આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ શુશ્રુષા બ્લડ સેન્ટરના સથવારે મહારક્તદાન શિબિર નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસો થી વધારે યુનિટ રક્ત એકત્ર કરવાના નિર્ધાર સાથે આ મહા રક્તદાન નું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન કેમ્પમાં સવારથી જ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પોતાના મહામૂલ્ય રક્તનું દાન કર્યું હતું સંસ્થા તરફથી તમામ રક્તદાતાઓને સ્મૃતિ ભેટ રૂપે એક ટ્રાવેલ બેગ ભેટ આપવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં આઈએમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ બારડોલીના સભ્યો હાજર રહી સેવા પૂરી પાડી હતી પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી